એ મસાલા વર્ગનો મહત્વનો પાક છે. જીરુનો પાક વાતાવરણ સામે ખૂબ જ સંવેદનશીલ ગણાય છે. આ પાક જ્યાં સુધી ઘરે ન આવે ત્યાં સુધી ખેડૂતો માટે જોખમી ગણાય છે. આજ બીજ મસાલા પાક જીરુનો દુશ્મન ગણાતો ચરમી પાકને આવતો અટકાવવા સાથે જીરુના પાકમાં આવતા અન્ય રોગને અટકાવવાના કેવા પ્રકારના વૈજ્ઞાનિક ઉપાયો છે તેની માહિતી મેળવી આજે ડોક્ટર નરેશભાઈ પટેલ પાસેથી.
મિત્રો, ફૂલ અવસ્થાએ જીરું પહોંચ્યું હશે, જેથી એમાં જે ખતરનાક રોગ આવે છે ચરમી, એનો ઉપદ્રવ થવાની પણ શક્યતાઓ રહેલી છે. કેટલાક વિસ્તારમાં એનો ઉપદ્રવ શરૂ પણ થઈ ગયો છે અને અલગ અલગ વિસ્તારોમાંથી ખેડૂતના પ્રશ્નો પણ આવે છે અને એના ફોટોગ્રાફ્સ પણ મને મોકલવામાં આવે છે. તો ચરમી વિશે વાત કરું તો એને આપણે ખેતરમાં હકીકતમાં આવતો અટકાવવાનો છે અને એના માટે પ્રિકોશનરી પગલાં આપણે લેવાના થાય. તો જો કોઈ જે મિત્રોના ખેતરમાં રોગ નથી આવ્યો એમણે એવું માનવાની જરૂર નથી કે આ રોગ નહીં આવે. જો અનુકૂળ વાતાવરણ થશે, વાદળછાયું વાતાવરણ થશે, ઝાકળ વધારે પ્રમાણમાં પડશે અને કમોસમી વરસાદ પણ જો થશે તો આ સંજોગોમાં આ રોગ આવવાની, ચરમી રોગ આવવાની શક્યતાઓ વધારે પડતી છે. જેના માટે અગવતરા પગલાં આપણે લેવાના થાય. એના માટે પાક આપણો ફૂલ અવસ્થા એ આવે એટલે કે 40-45 દિવસનો થાય ત્યારથી ચાલુ કરી અને આપણે સતત પાકને ફૂગનાશક દવાનો છંટકાવ કરી અને રક્ષણ આપવાનું હોય છે. જેના માટે મેન્કોઝેબ દવા 35 ગ્રામ દવા 10 લીટર પાણીમાં અને એની સાથે દવાની અસરકારકતા વધારવા માટે, દવાને ચીકણી બનાવવા માટે 10 મિલીલીટર સાબુનું સંતૃપ્ત દ્રાવણ આપણે એમાં મિશ્રણ કરવાનું હોય છે. અને આ જે છંટકાવ છે, સાબુનું પાણી અને એની સાથે મેન્કોઝેબ દવા 35 ગ્રામ 10 લીટરમાં, એને બરાબર મિશ્રણ કરી સવારે 10 વાગ્યા પછી ઝાકળ ઉડે ત્યારે એનો છંટકાવ કરવાનો હોય છે. અને બધા જ છોડ સારી રીતે ભીંજાય. આપણે પલાળવાના નથી કે નવડાવવાના નથી છોડને, છોડને ભીંજવવાનો છે, જેથી કરીને જે કંઈ દવા આપણે છોડ ઉપર છાંટવા જઈ રહ્યા છીએ એને એ બરાબર ચોંટે અને એનું આપણને રિઝલ્ટ મળે. લગભગ 1 હેક્ટરમાં આપણે 400 લીટર જેટલું પાણી વપરાય તે પ્રમાણેનો અંદાજ રાખી અને આ છંટકાવ કરવાના છે. કુલ 4 છંટકાવ 10-10 દિવસના ગાળે આ રોગ માટે આપણે કરવાના થાય છે. અને ખાસ મહત્ત્વનું એ છે કે છોડને નવડાવવાનો નથી, એને માત્ર ભીંજવવાનો છે, જેથી દવાની પરફેક્ટ અસરકારકતા આપણને મળે. હા, હવે આપણે આપણા ખેતરમાં આ ચરબીનો રોગ આવી ગયો હોય તો એને ઓળખવો કઈ રીતે? તો એના જે સામાન્ય લક્ષણો છે એમાં થડ ઉપર એક કાળા તપકીરિયા રંગનો એક ડાઘો પડે છે, લાંબો એક ડાઘો થડ ઉપર પડે છે. ત્યાર પછી આ ડાઘો ધીમે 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 પાંદડા ઉપર પણ આવે છે અને પાન પર આવ્યા પછી એ ધીરે ધીરે દાણા પર પણ આવે છે અને કમ્પ્લીટલી દાણા છોડ આખો બળેલો હોય એવો દેખાવ થાય છે. દાણા ઉપર ઉપદ્રવ થાય ત્યારે આ દાણાની ગુણવત્તા બિલકુલ નિમ્ન કક્ષાની હોય છે અને બજારમાં એને કોઈ લેવા તૈયાર હોતું નથી અને 100% જેટલું નુકસાન આ રોગથી આપણે થાય છે એ હકીકત છે. આ રોગના લક્ષણો થયા, એની ઓળખ થઈ અને એના નિયંત્રણ માટે અગોતરા પગલાંની જે મેં વાત કરી કે મેન્કોઝેબ દવા અગોતરા પગલાંના રૂપે એને 4 છંટકાવ તમારે 10-10 દિવસના ગાળે કરવાના. એ સિવાય બીજ મસાલા સંશોધન કેન્દ્ર જગુદણ તરફથી બીજી એક ભલામણ પણ કરવામાં આવી છે, જેમ કે આ અગોતરા 4 છંટકાવ ન કરવા હોય ત્યારે રોગની શરૂઆત થાય ત્યારે ક્રિસોક્સિન મિથાઇલ દવા 10 મિલી દવા 10 લીટર પાણીમાં અને સાથે સાબુનું સંતૃપ્ત દ્રાવણનું પાણી તો ખરું જ, એ બધું મિશ્રણ કરી અને એના 3 છંટકાવ કરવાના છે 10-10 દિવસના ગાળે. પહેલો છંટકાવ રોગની શરૂઆત થઈ હતી, બીજો છંટકાવ 10 દિવસ પછી અને ત્રીજો છંટકાવ ફરીથી 10 દિવસ પછી. આવા 3 વ્યવસ્થિત છંટકાવ બધા જ છોડ ખેતરમાં સારી રીતે કવર થાય અને દવા એક સરખી રીતે બધે જ પહોંચે એ પ્રમાણેનો આપણો છંટકાવ હોવો જોઈએ. પંપની નોઝલ પણ પાવરફુલ હોવી જોઈએ અને એમાંથી ધધૂળા ન પડે એનું ખાસ ધ્યાન આપણે રાખવાનું છે. તો આ પ્રકારના પગલાં જો લેવામાં આવે તો આ જે ચરમીનો ખતરનાક રોગ જીરુમાં આવે છે, એને કાળીઓ પણ કહે છે, એને ચરેરી, ચરમું, ઘણા બધા અલગ અલગ નામે ખેડૂતો પોતાના વિસ્તાર પ્રમાણે એનું ઓળખે છે, પણ એનું જે મુખ્ય નામ છે એ ચરમી છે અને ફૂગથી થતો રોગ છે. પ્રથમ વખત રોગ થયા પછી એનો જે સેકન્ડરી ફેલાવો છે, દ્વિતીય ફેલાવો છે, એ પવનથી થાય છે. એટલે પવનની દિશામાં એ રોગ આગળ વધતો જાય છે. જેમ જેમ પવન આગળ વધે એમ એના ફૂગના બીજ સારા છોડ પર પડે છે અને ત્યાં પણ રોગનો વિસ્તારવાનું ચાલુ થઈ જાય છે. આપણે ખેતરમાં ફરતા હોઈએ તો ત્યારે થોડુંક એમાં ધ્યાન રાખવાની જરૂર છે કે જ્યારે પણ ખેતરમાં જવાનું થાય ત્યારે જે રોગવાળો ભાગ છે એમાં ફર્યા પછી તંદુરસ્ત ભાગમાં ન ફરવું, કારણ કે તમારા બૂટ, તમારા ચંપલ, તમારા કપડાં ઉપર પણ આ ફૂગના જંતુઓ, ફૂગના જે બીજ છે એ ચોંટેલા હોય ને પછી તમે સારા ભાગમાં જાઓ તો ત્યાં પણ આ બીજ પડે અને ત્યાં પણ રોગ ન આવ્યો હોય તો પણ આવે. એટલે હંમેશા એક વસ્તુ યાદ રાખવી, ખેતરમાં હંમેશા સારા ભાગમાં જવું, ત્યાર પછી જો જરૂર પડે તો ખરાબ જ્યાં રોગ આવ્યો છે એ ભાગમાં જવું અને પછી બહાર નીકળી જવું. પછી કોઈ ખેતરમાં એમાં ફરવું નહીં, નહીં તો આ રોગનો ફેલાવો વધશે. અચ્છા, જ્યારે ચરમી રોગનો ઉપદ્રવ ચાલુ થાય, તમને એમ લાગે કે શરૂઆતમાં ક્યાંક છૂટક છાટક રોગ ચાલુ થયો છે, તો એવા સંજોગોમાં આ પાકને પાણી આપવાનું ટાળવું, ખાસ કરીને વાદળછાયા વાતાવરણમાં કે કમોસમી વરસાદના અથવા તો વધારે પડતું ઝાકળ પડતું હોય એ સંજોગોમાં પાકને પિયત આપવાનું નથી. જો પિયત આપેલું હશે અને વાદળછાયું વાતાવરણ થશે તો એ સંજોગોમાં આ રોગ થવાના પુષ્કળ પ્રમાણમાં ચાન્સીસ છે. જેથી કરીને આ એક બહુ મહત્ત્વની કાળજી આપણે એમાં રાખવાની છે કે ચરબી રોગનો ઉપદ્રવ એમાં ઓછો થાય. બીજા નંબરનો જે રોગ છે એ ભૂખીચારાનો રોગ છે, પણ એ ચરમી જેટલો ગંભીર નથી. રોગ ખેતરમાં આવ્યા પછી પણ જો 300 મેસ ગંધક ભૂકી એક હેક્ટરમાં 25 કિલો પ્રમાણે વહેલી સવારે ઝાકળ હોય ત્યારે ડસ્ટરથી એને એપ્લાય કરવામાં આવશે, પૂંખવામાં આવશે, તો ચોક્કસ તમને એનું રિઝલ્ટ મળશે. કોઈ ખેડૂત મિત્રો એમ માને કે મારે આ રોગ માટે કોઈ પંપથી દવા છાંટવી છે, તો એના માટે દ્રાવ્ય ગંધક 25 ગ્રામ દ્રાવ્ય ગંધક 10 લીટર પાણીમાં અને સાથે સાબુનું પાણી કરીને છાંટવામાં આવે તો પણ આપણને સારું પરિણામ.